નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મંગલમાં, જય સોનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આયો બાપ બધા મોજમાં છો? અને અત્યારે તમે જોઈ શકો છો આજે પવન ફૂલે ફૂલ છે અને જે આપણો માલ છે ગામડામાં, અને આજે વરસાદ આવ્યો છે. એ બપા, પવન ઉડ્યો છે ફૂલે ફૂલ અને વાદળા થઈ ગયા છે બે ડોર. અને અટાણે તમે જોઈ શકો છો પવન એવો છે ને તે કાંઈ હુજતું નથી એવો પવન છે અને વાદળા છે ફૂલે ફૂલ, કારણ કે વરસાદ આવી જાય એમ જ છે આગળ એવું બધું છે. તો અહીંયા જો ભેહું આપણી ગઈ છે સરવા માટે અને આજનો દીજ આપણે અહીંયા છીએ. આજે જેઠ મહિનાની શોધ જેવું થઈ ગયું છે અને કાલે તો આપણું ભેહું હાંકવાની છે ને ત્યાં આજે જ વરસાદ જેવો બે ડોર આગળ આવે એવું લાગે છે. અને અટાણે તો વરસાદ નથી પણ પવન એવો છે ને કે કાંઈ હુજતું નથી, વીજળીના કડાકા ભડાકા બહાટી બોલે છે. અને અમને હવે ગાંડી ગીર યાદ આવી છે. કાલ તો જો કે નીકળી જ જવાનું હતું, પણ આજે ત્યાં વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ફૂલે ફૂલ. તમે જોઈ શકો છો અટાણે પવન એવો છે અને વરસાદના વાદળા ફૂલે ફૂલ થઈ ગયા છે. આગળ વરસાદ આવે એવું લાગે છે. તમે જોઈ શકો છો આ વાદળા બે ડોર થઈ ગયા છે અને હવે વાદળું વરસાદનું થયું ને અમને ગાંડી ગીર સાંભળ્યો કે આ બે સાડો એજ ધડુકિયો ને મને આવી વતનની યાદ, મોર બપિયા ને આદુળા ગેરી. તમે જોઈ શકો છો આગળ વરસાદ આવે એવું થઈ ગયું છે ફૂલે ફૂલ. અને અટાણે તમે જોઈ શકો છો આ પવન ધોમે ધોમ છે. પણ એ તો બાજરા વાયુ છે, ત્યાંથી આપણી ભેહું આવે છે એમાં સરતી હતી અને પવન છે ફૂલે ફૂલ. કાલ સવારમાં તો આપણું ખાડું ગીર ભેગું થઈ જાય, કારણ કે હવે વરસાદને વાદળું થાય એટલે ભેહુંને પણ ગીર સાંભળે ફૂલે ફૂલ. બધા મિત્રો, અત્યારે જો આપણી ભેહું આવે છે અને વરસાદ આવે છે. સારું, આપણે આખા પલ્લી ગયા છીએ એવો વરસાદ સારો આવી ગયો. અહીંથી જો આપણી ભેહું આવે છે અને આ બધું જો પલાળી દીધું. આવો એ ગાઉન બધું ભેહું આવે છે.
હેળો. હવે એને ગીર સાંભળી છે અમારે બેહું નહીં તે શણગાર. જય માતાજી મિત્રો, ટાણે જો ભેહુંને આપણે આજે નાખી દીધી છે નીણ હેતની, જે કાંઈ બધું પીડ્યું હતું દાંડર બધું નાખી દીધું છે. અને સવારે ભેહુંને આંકવાની છે, કરવાની છે ઘેર ભેગી. તો આ જો હેતનું દાંડર ખાય છે અત્યારે. વરસાદ આવી ગયો તો ઘડી ખારો, બધું પલાળી દીધું છે, પાણી ધોડવી દીધા એવો વરસાદ આવી ગયો હતો, અટાણે રહી ગયો છે. એટલે જુઓ હેતનું દાંડર નાખી દીધું છે અને સવારમાં ભેહુંને વેલ્યુ આંકવાનું છે, એટલે વહેલી આવે ગીર. તો 3-4 મહિના આપણે અહીંયા હતા ગામડામાં અને હવે સવારે પાછું ભેહું આપણે હાંકીએ છીએ એટલે જઈએ છીએ ગીરમાં. તો જુઓ અટાણે માલને હેતની નીણ નાખી દીધી. સવારમાં 2, 3, 4 કલાકનો એમ તો રસ્તો છે, એટલે ભેહુંને સવારમાં વહેલી હાંકવાની છે. એટલે આ બધી જો નીણ નાખી દીધી છે. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરજો અને મળશું બીજા બ્લોગ સાથે. અને હવે આપણે ગીરના બ્લોગમાં આપણે મોજ કરવાની છે, તો વિડીયો કન્ટિન્યુ રાખજો અને ચેનલ પર નવા હોય તો બધા સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળતા રહેશું ગીરના વિડીયો સાથે. જય માતાજી.